તો હમણાં અમે બે ત્રણ દી પહેલા હે ને ટીવી જોવા ગયા હતા. હવે મારા મમ્મીને કેટલા હજારનું ટીવી લેવું એ કાંઈ ખબર નથી પડતી કે કેટલા લાખનું લેવું. કેટલા લાખ તો ભાઈ અમારી પાસે પુગાડ નથી, પણ એ એમ કહે કે લાખ રૂપિયાનું ટીવી આવે ને તો એ કે સારું આવે તો આપણે લઈ લે. પણ અત્યારે ભાઈ લાખ રૂપિયાનું ટીવી તો ના લેવાય, પણ વધીને હે ને ત્રીસથી ચાલીસ હજારનું આપણે ટીવી લઈ શકીએ.
હું તો એમ કહું બે લાખ નું લે, તારા તારા ત્રેવડ હોય તો.
એટલે મિત્રો જોવો હોય તો ડાયરેક્ટ બે લાખના ટીવીની વાત કરે છે, કાંઈ વાંધો નહીં.
એમ નહીં,
હાલો જો આ ટીવી ઉપર દયા આવે છે મને, એટલે મને હે ને અમે જોવા ગયા હતા ટીવી, પણ હવે બહુ જામ્યું નહીં, એટલે હવે જોઈએ છે કે ભાઈ કેટલા લગીની રેન્જનું લેવું એને કેવડું ટીવી લેવું. તો હવે ટીવીની વાત કરીએ તો મિનિમમ હે ને મમ્મી પચાસથી સાઠ હજાર રૂપિયા ગણવાનો રહે આપણે ટીવીનો. મમ્મી હવે તું વિચાર કર કેમ લેવું એવડું?
એટલામાં પચાસ સાઠ હજારમાં હું લેવું? હું તો કહું લાખ સુધી. તું બે ની, હું બે ની વાત કરીને લાખ સુધી લઈ લે.
લાખ રૂપિયાનું ટીવી લેવું?
મારે ભરવા રૂપિયા તારે મારે ક્યાં કમાવા જવું?
લાખ રૂપિયા ટીવીમાં ના નખાય એવડા, અને લાખ રૂપિયા તો અમારી પાસે હે નહીં, ખોટા ખોટા ફાંકા મારવાના એના જેવી વસ્તુ હે. એટલે લાખ રૂપિયા ટીવી તો નહીં લઈ, પણ મિત્રો હે ને ચાલીસ થી પચાસ હજાર રૂપિયાનું લગભગ ટીવી અમારા ઘરમાં આવવાનું હે, કારણ વિનાની રોકાણ થાય.
પણ હું તને
મમ્મી તારે ટીવી લેવું જરૂરી જ છે
ટીવી લેવું જરૂરી, એવડું લઈ દે, એવડું લે,
હે? લે હમ
એવડું લે, એવડું લે કે એવડું લે, પણ લેવું ઈ ફાઈનલ.
એટલે હવે આ ટીવી વાહે પડી ગયા છે, એટલે કાંઈક ટીવી નું તો હે ને અમારે હવે કરવું જ જોઈએ ને. થોડાક દિવસમાં આવશે. મેં એક કામ કરું તો હમણાં મારો મિત્રો હવે એકત્રીસ તારીખે મારો જન્મદિવસ છે, તો જન્મદિવસના દિવસે જ મારા મમ્મીને લઈ દે ટીવી.
ના, હજી તારા છઠ્ઠો મહિનો હાલે, એક મહિનો મારે આમાં કેમ કાઢે?
પણ છઠ્ઠો મહિનો હાલે, આજે કેટલી ત્રીસ તારીખ તો થઈ ગઈ, હવે મહિનો દી રહ્યો હે, એટલે મહિનો દી પછી
ના, મારે મહિનો જ એમાં ઝાલા એમ જ નથી. મારે અનિરુદ્ધ મહારાજ નું જોવું હોય.
પણ આ રહ્યા ટીવીમાં શું વાંધો હોય?
નહીં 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 નહીં,
જોવો જી મિત્રો, આ તો તમને કેમેરામાં ફટાફટ આવતા છે, બાકી બીજું કઈ તો વાંધો નથી આ ટીવીમાં. તોય હવે એમ કહે કે ટીવી લેવું હોય, બોલો.
આખું ખેંચાઈશ, આખું ખેંચાઈ, સ્ક્રીન ટ્યુબ હાવ હોઈ ગઈ.
હે આખું આમ જોતો દોરા તો જો મેં તારા કેવા થઈ ગયા આખુંના, જોતો અરે કાળા ભમર જેવા થઈ ગયા હે.
એ તો વાત છે. તો
તો હવે ટીવીની રામાયણ હાલે છે ને, અમે ટીવી જોવા ગયા હતા, પણ એ તો બહુ ઊંચા ભાવમાં છે, કારણ કે મારે અમારે પેલા તો પચાસ ઇંચનું નક્કી કર્યું હતું. પચાસ ઇંચનું ટીવી છે ને મિનિમમ આ છે ને અત્યારે કેટલું મમ્મી ચોવીસ ઇંચનું છે ને, ચોવીસ ઇંચનું ટીવી છે. હવે પચાસ ઇંચનું ટીવી અહીંથી અહીંયા લગીનનું પચાસ ઇંચનું ટીવી આવે તો આખું ભરાઈ જાય. પછી મારી મમ્મી કહે કે ન્યા ના હમાય ને તો કે આપણે આ શોકેસમાં આખું ગોઠવી દે. હું એ કે પચાસ ઇંચનું ટીવી કે આમાં હે ને વેટલી આપણે પાયર કાઢીને પચાસ ઇંચનું ટીવી આપણે લઈ લેવું. પણ પચાસ ઇંચનું ટીવી છે ને બહુ મોટું પડે. અને બીજી વસ્તુ એ છે કે આપણે જો આ હોલ નાનો છે એટલે જેમ સ્ક્રીન મોટી છે ને એમ તમે ગમે એટલું ટીવી સારું લઈ લે ને તોય ફાઇટ છે સ્ક્રીન.
હોલ નાનો છે,
એટલા માટે છે ને પચાસ ઇંચનું તો નથી લેવું, મેં તેતાલીસ ઇંચનું ટીવી લઈ લે.
લેવું ફાઈનલ. બેતાલીસ ઇંચ નું લે, દસ ઇંચ નું લે, વીસ ઇંચ નું લે, પણ ટીવી લેવું.
હમ પણ ટીવી લેવું જો તેતાલીસ ઇંચનું આવશે મિત્રો, તેતાલીસ ઇંચનું ટીવી પણ છે ને હવે તમે આ જોવો ખાલી છવ્વીસ ઇંચનું ટીવી છે. આ આ ભાગને ના ગણવાનો હોય, આથી અહીંથી ના માપવાની હોય, અહીંથી ના આપણે સ્ક્રીન માપવાની. એટલે આ હે ને એક ઇંચ એટલે એવડું થયું, એટલે આ પચીસ ઇંચનું છે, આ પચીસ ઇંચનું ટીવી છે. કારણ કે હપ્તા હજી તો એસી ના માં માં હાલે છે હજી હપ્તા એસી ના, ભેગે ભેગે હવે ટીવી ની રામાયણ હાલે હે.
હમણાં છ મહિના હપ્તા પૂરા, છ મહિના હપ્તા પૂરા.
એટલે આ હપ્તા કરી કરીને હે ને જો આ મારી મમ્મી હે ને મીઠું બોલી બોલીને બહુ કામ કટવે છે હમણાં.
પણ તમે આમ
જો એટલા ટીવી લીધા લીધ, હવે કે ટીવી લઈ દે, કે ટીવી લઈ દે લે કે.
પણ મીઠા ન બોલું તમે લઈને જ દેતા. હજી તો મશીન બાકી છે, જાય કપડા ધોવાતા જ ન તમારે.
તો હવે એક કામ કરું, હું એક કામ કરું, ડેઈલી આખો દી છે ને એક ઓલા ભિખારીને જેમ માગવા આવ્યો જાવ, કારણ કે ત્યાં હજારની તારીખ વધારે પડશે ગાયો કા. હજી તો ટીવી ની હજી અહીં રામાયણ હાલે, ત્યાં વોશિંગ મશીન નું કહી દીધું જો ભેગે ભેગે, એટલે ટર્ન મારી દીધો, એટલે બે મહિના પાછું વોશિંગ મશીન ની વાત કરશે.
એ જ વાત છે કે તું ટીવી લઈ દે ને ભાઈ વોશિંગ મશીન લઈ દે.
ઓહો હો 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 હો. તો મિત્રો હવે ટીવી ની વાત હાલે એટલે ટીવી એને લગભગ જો મારું ફાઇનલ નક્કી છે કે મારા જન્મદિવસના દિવસે કાંઈક નવી વસ્તુ સારી લઈએ ને તો સુકૂન કહેવાય.
તારા જન્મ તારા જન્મ દિવસમાં ટીવી લઈ દે, ભાઈનો હમણાં બારમા મહિનામાં આવે એટલે વોશિંગ મશીન આઈએફબી નું.
હે હા હા ઓહો હો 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 હો, વોશિંગ મશીન ને એટલે હું આ જન્મદિવસ વર્ષે વર્ષે આવશે તો હું કાલથી તો બધું એમ કે એક તોલા એક ફોનું કરાવવાનું વર્ષે વર્ષે એ કે.
ઓ હા, આમ જો આમ જો, આ આ જન્મદિવસમાં વોશિંગ મશીન, ઓલા જન્મદિવસમાં ભાઈની વહુ, પછી તારો જન્મદિવસમાં આવે ને તો તારી વહુ.
હા એ આ જવું હોય તો એ કાંઈ નહીં થાય મિત્રો. આ હમણાં મહિનો દી પછી મારો જન્મદિવસ છે, એટલે જન્મદિવસના દિવસે ફાઇનલ લગભગ અમે ટીવી નક્કી કરવાના છીએ. હવે જોઈએ ભાઈ, હવે મૂડ ઉપર આધાર, લેવું હોય તો લઈએ, ના લેવું હોય તો ના લઈએ. જોકે હવે જોવા ગયા તા ટીવીને જોવા ગયા હતા એટલે ફાઇનલ ટીવી આવવાનું તો હે ફાઇનલ છે, પણ હવે કેટલા હજારનો મને ધુંબો લાગે એ કાંઈ ખબર નથી.
જન્મદિવસ તો આગો વયો જાઓ ભાઈ.
કારણ કે જીવનમાં ભેગું કરીને કાંઈ લઈ નથી જવું, કારણ કે કોઈ પણ મરી ગયું હોય તો ભેગા હે ને પોટલાને જ બાંધી લેતા કોઈ રૂપિયાના, એકબીજાને વાપરવાનું ને એકબીજાને હેલ્પ કરવામાં જ છે ને આપણી જિંદગી હારામાં હારી છે.
ના, મારી ઈચ્છા શું છે, મારી ઈચ્છા શું છે, ભગવાન જેદી મારા છોકરાને દે ને તેથી ગરીબ માણસને ધ્યાન રાખવાનું, સહાય કરવાની મારી ઈચ્છા છે.
બીજું હે ને કાંઈ એમાં એવું નથી. હું હમ હમ હા, બહુ વ્યવહારિક વાત છે. કારણ કે ગરીબ માણસ હે ને એવું છે કે ભાઈ જો મહેનતથી જ બધા આગળ વધે, એવું કઈ નથી કે ભાઈ કોઈ મહેનત વિના નથી વધતું. પણ જો આપણી પાસે એક સારી વસ્તુ હોય ને તો કોકને બીજાને આગળ વધવામાં સપોર્ટ કરાવવાનો, કારણ કે જીવનમાં એ જ મેન વસ્તુ છે. કારણ કે મારા જીવનમાં મને કોઈ દી એમ નથી થયું કે હજી લગીનમાં કે ભાઈ આ આ આ જણો હે ને અમારો દુબરો હે ને ભાઈ એ શું કહેવાય આવો ઊંચો થઈ ગયો ને હું કેમ એને અદેખાઈ કરું. મેં કોઈ દી અદેખાઈ કરવાનું વસ્તુ જ નથી કર્યું.
કોઈ કોઈ અરે
તો મિત્રો તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. અને સબસ્ક્રાઇબનું બટન દબાવવાનું યાર ભૂલતા નહીં, અને તમારા બે મિત્રોને શેર કરો કે એને અમારા vlog તમને કેવાક લાગે જોવામાં. તો અમે મળીએ આવા નવા નવા vlogમાં.
ગમે છે કે નથી ગમતા?
Bye bye.